મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? તો બધા મજામાં જ છે. ઘણા દિવસો પછી તમારો ભાઈ આજે પાછો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હાઈતમ આઠમ ઉપર આપણે નવરા નતા ને બધે ફરવામાં હતા એટલે બ્લોગ નતા આવતા. હવે આપણે બ્લોગ ચાલુ થઈ ગયા અને આજે આપણે જવાનું ક્રિએટરને મળવા. તો એ ક્રિએટરની આપણા વિડીયોમાં કોમેન્ટ આવી હતી, તો ફાઇનલી અમે જો રાહુલભાઈની બધા જઈ ગાંડી જાનુડીને લઈને એ ક્રિએટરની મુલાકાત કરવા જઈએ. હવે એ હોય કે ન હોય એ નથી ખબર, પણ આપણે અહીંયા જવાનું છે, કેમ કે આપણા વિડીયોમાં કોમેન્ટ આવી હતી એટલે જવું તો પડે જ. તો ફાઇનલી આપણે ક્રિએટરને મળવા જઈએ. તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભુવાને ડ્રાઇવિંગ આપી દીધું અને ભુવા ડ્રાઇવિંગ કરે છે અને હું અહીંયા બેઠો ને રાહુલ વચમાં બેઠો. મુલાકાત કેમ માતે તો તમે જોઈ શકો છો નજારો કેવો એકદમ મસ્ત કાનો હે લોકેશન. અને હવે જઈએ અમે અહીંથી. તારે કઈ કેવું રાહુલ? હા રાહુલ યાર, તારે કઈ કેવું હે?
મારે કઈ નથી, એના હાથ પગી તો સારું.
અત્યારે અમે ચેક કરી બાઇકમાં પંચર છે કે નહીં, તો જોઈ શકો છો ના આપણે અત્યારે ભોગા સૂર્યનગર પહોંચી ગયા. એને જો અહીંયા ગાંડી જાનુડીમાં પંચર ચેક થાય. पंचर है भैया? है भैया, पंचर है इसमें? है बुआ निकलू पंचर नहीं है ना? पंचर नहीं है तो देख सकते हो,
सिस्टम फाड़ देंगे।
सिस्टम हिला डालेंगे पूरा। देख तो चेक हो रहा है भैया, हिंदी है इसलिए हिंदी में बात करनी पड़ती है। એટલે મિત્રો જો અહીંયા કારણે પંચર નીકળ્યું તમે જોઈ શકો છો. આ પંચર કાઢ્યું હતું નહીં પણ તો પંચર નીકળ્યું છે, જોઈ શકો છો તમે. પંચર જો દેખાય ને બુડબુડિયા બોલે ના. આપણે ભુવાજી ડ્રાઇવિંગ કરે, ડ્રાઇવિંગ આ ડ્રાઇવિંગ કરે ને એટલે પંચર પડ્યું હોય ને પડ્યું હોય કે આ બાઇક નો કઈ પ્લેજ બ્લેજ તોડી નાખે. બાકી આનું ડ્રાઇવિંગ હેવી.
ડ્રાઇવિંગ હેવી એટલે इसलिए જલ્દી શાદી કરાવો હમારી.
આને
इसलिए
ગજબ બેઇજ્જતી કે હા શાદી કરી, શાદી ગુજરાતીમાં બોલ તો શું કરવું?
લગન કરવા છે મારે.
અને લગ્ન કરવા ક્યાં કન્યા હોય તો ધ્યાનમાં કહેજો મિત્ર, તો અને ક્યાંક ગોઠવી નાખી. બાકી આગળ તમને મળીએ.
તો જય દ્વારકા.
ફાઇનલી મિત્રો અત્યારે અમે હરમપરા ટપી ગયા ને હવે જઈ સુંદરી. અહીંયાનો રસ્તા જો ગજબ નેક્સ્ટ લેવલ રસ્તા હે. પણ અમારે તો જવાનું છે બ્લોગ બનાવવા, તમે જોતા રહેજો બ્લોગમાં. અને જવાનું મેળામાં. આ બેને મેળો કરાવ રફાડિયાનો. તમે કોઈ દી ગયા હોય રફાડિયાના મેળામાં?
તમે કોઈ રફાડિયાના મેળામાં ગયો હોય તો ફટાફટ કોમેન્ટ કરી નાખજો.
કોમેન્ટ કરો.
આજ હું અમા હે ને, હા તો આજ અમા હે તો Ready.
હા, યા યા this is I.
તો તમે બધા કોમેન્ટ ફટાફટ કરી નાખજો. આજ અમા કહેવાય પૂનમ તો એ નથી ખબર, અમારે એ નથી કઈ મતલબ નથી. અમારે તો મેળેથી મતલબ છે અને સંજય ગઢવી આગળ બ્લોગ બનાવવા જવાનો, બે થી મતલબ એટલે અમે જઈ. બાકી મેળો અને અમા જી હોય આપણને એમાં જાજી ખબર નથી પડતી. તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો અને તમને ખબર હોય અમા એક પૂનમ તો કોમેન્ટ કરી નાખજો, બરોબર? મિત્રો અત્યારે આપણે ચૌધરી ભવાની પહોંચી જાય ને સંજયભાઈનું ગામ છે જોઈ છે, સંજયભાઈ ગઢવીનું ગામ છે ને હવે આપણે જઈએ એમના વાડે. તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. બાકી રાવલા કહી દેતો,
તે તો જ
બાકી જો આ બાવળિયામાં ઘા હો કાયદેસર રાવલો. આપણે સંજયભાઈ ને જો વાડે પોગી જાય, જોઈ શકો તો સામે સંજયભાઈ જો ભેહું લઈને જાય છે. તો આગળ બ્લોગમાં તમે જોતા રહીજો. આપણે સંજયભાઈ ની મુલાકાત કરીએ હજી. તમારે કઈ કેવું બુઆ?
કાંઈ ઘાટ મળીને આપણે મેળામાં જઈ થોડીક મોજ શોધ કરી.
તો ફાઇનલી બધાને ઉતાવળ છે મેળામાં જવાની, તો આગળ મળીએ તમને બ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે કીધું હતું ને કે આપણે સંજયભાઈને મળવા જઈશું, આપણે સંજયભાઈને મળવા આવતા રહીએ છીએ. તો જોઈ લો આ સંજયભાઈનું વાડો છે ને અહીંયા સંજયભાઈ બેઠા ને એમના ભાઈ વિજયભાઈ. તો તમારે કેવું છે કઈ સંજયભાઈ?
AJJU THAKOR તોતેર આઈડીને તમે સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને શેર કરો.
તો આગળ હવે આપણે મેળામાં જઈએ, તો આગળ સીધા આપણે મેળામાં મળી તમને. મિત્રો હવે આપણે જઈએ મેળામાં. અહીંથી ક્યાં જવાનું રાહુલ?
રફાડી માટે.
માટેલ જવાનું ને તો અહીંથી માટેલ જઈએ. માં એમ નહીં, એટલે જવાનું જ પેલા માટેલ ને, માટેલથી રફાડીએ.
હા, આવું
તો આપણે જવાનું માટેલ ને માટેલથી આપણા દેવજી ભુવાની આવવાના છે ને, તો આપણે અત્યારે દેવજી ભુવાની લેવા જઈએ.
માટેલથી તમને આવું
તો તમે આગળ બ્લોગમાં જોતા રહેજો. જઈ માટેલ કદાચ ત્યાં સુરેશ ઠાકોર હોય તો એમની હારે આપણે બ્લોગ બનાવશું, તમે જોતા રહેજો આગળ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે શિવપુર ટપાઈને આયા ઘણા વરસાદ ચાલુ થઈ ગયો. રાહુલભાઈ ની હાલત જો, રાહુલભાઈ ધરોજે, રાહુલભાઈ ને ટાઈટ જેડી યાર ધરોજે, જો જોઈ શકો છો. તો આવું થાય જો મેળો ને એવું કરવું હોય ને તો આવું ક્યારેક ક્યારેક હેરાન થવું પડે. તમે ક્યાં વરસાદ હેરાન થયો હોય તો કોમેન્ટ કરી નાખજો ફટાફટ. વરસાદ પડે આગળ તો ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે ભાઈ. મિત્રો અત્યારે આપણે માટેલ પોગી ગયા ને તમે જોઈ શકો છો માટેલની ધજા દેખાય ને આ જો બધા અહીંયા બેઠા છે. રાહુલ ઓય દેવલી, ઓય દેવલી, દેવલી ને રાહુલ બી મોબાઈલમાં કઈક જોવે છે, કુસુર કુસુર કરે. તારે કઈ કેવું છે બાબા?
આપણે કાંઈ નહીં, લાઈક શેર કરી દીજો. આપણો મિની બોક આવી ગયો છે તો
હા એમ તો ફટાફટ બાબાએ કીધું લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી રાહુલ કહી દીધું એકદમ
ઉડે તો જા.
નકર બાવળિયામાં ગાઓ ઉડે તો ગાંડો નવું બોલે.
માટેલ ફાઇનલી હા કાયદેસર હો, ગાંડો નવો ને ગાંડી જાનુડી બોલે ડાલ.
હા, ઉદય તોરિયા લાઈક શેર કરતા રહેજો.
હા જો વીરમો
આપણા કાળુભાઈ.
કાળુભાઈ.
હા, કાળુભાઈ હો આપણો ઉદય તોરિયા.
આ માવો જોતા એ બનાવ્યો છપરી ટાઈપ.
અલા એ ખાવો હોય તો ખા.
માવાની આબરૂ લઈ લીધી હે ભુવા.
મારો ઓલો
ફાઇનલી મિત્રો, તો અત્યારે આપણે મેળામાં પોગી ગયા ને બધા જો મેળામાં જઈ તો આગળ જો આવે ખાડામાં પગ, આ બ્લોગમાં બ્લોગમાં તો ખાડામાં પગ પડીએ દેખાતી નહીં. તો આગળ તમે બ્લોગમાં જોતા રહેજો, તમને મેળો બેડો બતાવું. આ બાબુની જો રાહુલો,
આ જો આ ઉદય તોરિયા હો, મેળો ગાંડો.
તો તમે આગળ બ્લોગમાં જોતા રહીજો. અંદર એન્ટર થઈ ગયા ને તમે જોઈ શકો છો પબ્લિકની ભીડ. હા, પંપુડા વાળા તો મગજનો દુખાવો કરી નાખે. જો આ મેળો દેખાય, ઝૂમ કરીને જોઈ લો. તો આગળ તમે બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, તો અત્યારે મેળામાંથી આવતા રહીએ, જો બેઠા હે.
ફૂલ બાપા જીકી બોલાઈ દીધી હો ભઈલું.
આમ જો મારા પગ જો ગાદે ગાદા વાળા ભર્યા.
હા ભઈલું, આ જોઈ લ્યો બધાય મારા પગ.
તો આગળ તમે બ્લોગમાં જોતા રહીજો કન્ટિન્યુ. હવે જવાનું આપણે હળવદ ને હળવદ આગળ શું કરી તમને દેખાડશું, તો સુધી જોડાઈ રહીજો. ફાઇનલી મિત્રો, તો કેમ છે બધા મજામાં ને? તો બધા મજામાં જ છે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. ટાઈમ જો બે વાગ્યા છે. તો હૈસા હૈસા આજનો બ્લોગ તમને ગમ્યું છે ગમ્યું છે ગમ્યું છે તો લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરી નાખજો ફટાફટ. Bye bye.